રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સ્નેહી દર્શકો, આપનું BhaviDarshan ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 18 જૂન 2025 અને બુધવાર. ચાલો કરીએ આજના દિવસની શરૂઆત RashiBhavishya સાથે. જાણીએ કે આજે કોના કિસ્મત ચમકશે, કોણે રાખવી પડશે સાવચેતી અને કઈ રાશિ માટે ઉજળું થશે ભવિષ્ય. નક્ષત્ર સાથે રહીને રોજ જાણો રાશિ દશા, ભવિષ્યની ભલામણ અને શાંતિકારક સુવિચાર. ફક્ત આપની પોતાની ચેનલ BhaviDarshan યુટ્યુબ પર. ચાલો હવે કરીએ દરેક રાશિનું વિશ્લેષણ. દૈનિક રાશિફળ બુધવાર 18 જૂન 2025. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજનો દિવસ કાર્યક્ષેત્રમાં સામાન્ય રહેશે. વેપારના મહત્વના નિર્ણયમાં સમજદારીથી આગળ વધો. ઘરમાં થોડું આવશ્યકતાથી વધુ વાદ વિવાદ થઈ શકે છે. વાહન ચલાવતા સાવધાની રાખો. આજનો શુભ રંગ છે લાલ તેમજ આજનો શુભ અંક છે 5. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. નવા સંપર્કોથી લાભ મળશે. કાર્યમાં ધૈર્ય રાખશો તો સફળતા મળવાની સંભાવના રહેલી છે. પરિવારની સાથે કોઈ યાત્રા થવાની શક્યતા રહેલી છે. આરોગ્યમાં થાક અથવા માથાનો દુખાવો પરેશાન કરી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ તેમજ આજનો શુભ અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ક. આજનો દિવસ તમારા માટે ઉર્જાભર્યો રહેશે. વ્યવસાયિક ક્ષેત્રમાં પ્રગતિના યોગ રહેલા છે. મિત્રો સાથે મનોરંજન થવાનું યોગ દશા છે. નવા પ્રોજેક્ટ કે કામની શરૂઆત માટે આજનો દિવસ શુભ રહેશે. આજનો શુભ રંગ છે લીલો તેમજ આજનો શુભ અંક છે 9. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ઘરના નાની બાબતમાં ઉદાસીનતા રહે તેવી શક્યતા રહેલી છે. વેપારમાં રોકાણ ટાળવું. કોઈ જૂના મિત્રની મદદ મળી શકે છે. નવો ખર્ચ વધી શકે છે. શોખ કે લોન માટે ખર્ચ કરશો નહીં. આજનો શુભ રંગ છે સફેદ તેમજ આજનો શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજનો દિવસ વાદ વિવાદથી દૂર રહેવાનું શીખવું પડશે. ઘરના વડીલના આશીર્વાદથી કાર્ય સિદ્ધ થશે. નવા કામ માટે એપ્રોચ કરવાનો દિવસ છે. પ્રેમ સંબંધમાં થોડી તણાવભર્યું વાતાવરણ રહેશે. આજનો શુભ રંગ છે ઓરેન્જ તેમજ આજનો શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજનો દિવસ લાભદાયક રહેશે. યોજનાઓ અનુસાર કાર્યો આગળ વધશે. વિદ્યાર્થીઓ માટે પરિણામોની દ્રષ્ટિએ અનુકૂળ સમય રહેલો છે. વિદેશ સંબંધી કામમાં સફળતા મળશે. ઘરમાં શાંતિનો માહોલ રહેશે. આજનો શુભ રંગ છે ભૂરો તેમજ આજનો શુભ અંક છે 3. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ થોડી ચિંતાઓ લઈને આવી રહ્યો છે. નોકરીમાં નવી જવાબદારી મળી શકે છે. વેપારમાં ધીરજથી આગળ વધવું. મિત્રો તરફથી સહયોગ મળવાને કારણે મન પ્રસન્ન થશે. આરોગ્ય સારું રહેશે. આજનો શુભ રંગ છે આકાશી. આજનો શુભ અંક છે 7. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. ખર્ચમાં વધારો થવાના યોગ રહેલા છે. જૂના વાદ વિવાદ ફરી ઊભા થઈ શકે છે. ધંધામાં નુકસાનીની શક્યતા હોવાથી નવા કામમાં હાથ ન નાખો. સંયમ અને શાંતિ રાખવી મહત્વપૂર્ણ રહેશે. આજનો શુભ રંગ છે કાળો. આજનો શુભ અંક છે 8. ધનરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. આજનો દિવસ થાકલાદાયક રહેશે. જીવનસાથીના સ્વાસ્થ્ય અંગે ચિંતાઓ રહી શકે છે. નવા કામ માટે ઉત્સાહ નહીં હોય. ધનના મામલાઓમાં વિચારીને પગલું ભરવું ખાસ જરૂરી છે. આજનો શુભ રંગ છે પીળો તેમજ આજનો શુભ અંક છે 4. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ વ્યસ્ત રહેશે, પણ પરિણામ ખુશખબરી લાવશે. મિત્રોના સહયોગથી કંઈક નવું શીખવા મળશે. વ્યવસાયમાં વૃદ્ધિના યોગ રહેલા છે. પરિવાર સાથે મળીને ખુશીનો સમય પસાર કરો. આજનો શુભ રંગ છે ગ્રે. આજનો શુભ અંક છે 6. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
આજનો દિવસ થોડી અશાંતિ સાથે શરૂ થશે, પણ પછી ધીરે ધીરે સુધારો આવશે. વિદ્યાર્થીઓ માટે સમય સાહસભર્યો છે. સંબંધોમાં પારદર્શિતા રાખવી જરૂરી છે. ચિંતા ન કરો, દિવસ પસાર થશે. આજનો શુભ રંગ છે નીલો. આજનો શુભ અંક છે 5. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ ભવિષ્ય માટે નવી યોજના બનાવવાનો છે. ધંધામાં લાભ થવાની શક્યતા રહેલી છે. પરિવારજનો સાથે ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું પણ પ્લાન બની શકે છે. કોઈ જૂની સંભાળેલી વસ્તુ આજે ઉપયોગી સાબિત થશે. આજનો શુભ રંગ છે જાંબલી તેમજ શુભ અંક છે 9. ચાલો જોઈએ અંતમાં સુવિચાર. ઘણું બધું વિચારતા પહેલાં થોડું કરવું શરૂ કરો. સફળતા પોતે તમારું દરવાજો ખખડાવશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય ભોલેનાથ.